તો ચોવીસ દિવસનું આજે આ જીરું થયું છે હોય સો ટકા પ્રાકૃતિક ખેતીમાં, અને આજે આપણે એને પહેલો રાઉન્ડ સ્પ્રે કરવાનો છે, છંટકાવ. તો શેનો કરશું રાઉન્ડ આપણે એ આપણે લાઈવ દર્શાવવાનો. આ રીતે ઉગી ગયેલું છે. અગ્નિહોત્રાની ભસ્મ, ગૌમૂત્ર અને ખાટી છાશ, એનો આપણે પટ આપેલો હતો અને પાયાની અંદર ગોધન ગોલ્ડ વાવેલું. બહુ સારો ઉગાવો નીકળ્યો. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, મારું ગામ છે ઓરી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. તમે તો બધા મને ઓળખો છો. અને આજે ઘણા બધા ખેડૂતના એવા ફોન પણ આવેલા છે કે જીરાની માહિતીનો એક વિડીયો તો તમે અપલોડ કર્યો ટીસીબીટીનો, પણ પાલેકર સાહેબની પદ્ધતિનો વિડીયો તમે હજી એક વાર અપલોડ નથી કર્યો. તો મિત્રો, પાલેકરજીની પદ્ધતિનો વિડીયો અપલોડ નથી કર્યો એનું કારણ એક જ છે કે વસાળા થોડાક દી ફોને હેરાન કર્યો હતો મને કે ફોન હેંગ થઈ ગયો હતો. એક વિડીયો મેં બનાવ્યો હતો, પણ વિડીયો અપલોડ કરતાં મારે ચાર દિન વાર લાગી, ફોન હેંગ થઈ જતો, વિડીયો થોડોક લાંબો બનાવ્યો હતો, પૂરી માહિતી દેવા માટે થોડોક વિડીયો લાંબો બનાવ્યો. તો આજે આપણે આગલા ચોવીસ દિવસનું જીરું બન્યું છે. એક વિડીયો આપણે જીરાનો નાખ્યો હતો, તો જીરાનો ભાગ આજ બીજો કરીને આપણે નાખશું કે પહેલો રાઉન્ડ આજે આપણે મારવાનો છે જીરાની અંદર. ચોવીસ દિવસનું જીરું થયું છે, કેવું જીરું થયું છે પ્રાકૃતિક ખેતીમાં, અને પહેલો રાઉન્ડ આપણે શેનો મારવાનો છે એ તમને લાઈવ દર્શાવું છું. આ તમે જોઈ શકો છો ગાયની ખાટી છાશ, આ ગાયની ખાટી છાશ છે. આ આપણે પાંચસોથી સાતસો એમએલ પંદર લીટર પંપની અંદર એડ કરી દઈશું. અને આ છે ગૌમૂત્ર, ગાયનું ગૌમૂત્ર. મિત્રો, આની એક જીરાની અંદર તમારે ખાસ પ્રમાણની ધ્યાન રાખવાની. છાશ તમે લીટરથી દોઢ લીટર નાખશો તો હાલશે, પણ આ એક ગૌમૂત્ર છે, એસિડ કહેવાય છે. તો આ જીરાની અંદર તમારે છેલ્લામાં છેલ્લું પ્રમાણ ત્રણસોથી ચારસો જ રાખવાનું છે. તો આપણે આજે શરૂઆત કરીશું દોઢસોથી બસો ગ્રામ, અંદાજે દોઢસોથી બસો ગ્રામ જેવું એડ કરીશું. અને મિત્રો, આ છે, આ કોઈ જીવાત નથી મારવાની વસ્તુ, પણ આ આપણે ગીર ગાયની તાજો સાણ હોય, પોદ તાજો હોય, એને પાણીની અંદર પાતળો કરીને ઓગાળી અને હાંજનો ઓગાળી રાખવાનો ડોલની અંદર, અને એમાં થોડીક આપણે છાશ ઉમેરી હતી એટલે એમાં બેક્ટેરિયા ઝાઝા વધી જાય, કે ફૂગના બેક્ટેરિયા કે એવું કોઈ લાગવાનું હોય તો એને એ ખાઈ શકે. તો આપણે એ સાતસો એમએલ એ દ્રાવણ આપણે આમાં છાશ ઉમેરેલી છે હો હાંજની. ગાયનો તાજો પોદ બે પોદ આ એટલીક ડોલ પચીસ લીટરની હોય એમાં નાખીને રબડું કરીને નાખી દેવાનું અને એમાં તમે લીટર બે ત્રણ લીટર છાશ નાખી શકો છો. પછી એ કલ્સર ઝીણા કપડે સવારે ગળે અને તમે એ પણ નાખી શકો છો, તો તમારી જમીનની અંદર ફૂગ તોડ ફૂગના બેક્ટેરિયાને તોડે છે, સારી કોઈ આવે તો એનો પ્રશ્ન હલ થાય છે અને મૂળ ફૂગ ઉપરથી જમીનમાંથી ખરે તો મૂળથી કામ લઈ લેશે જીરું, એટલે આનું પણ બેનિફિટ સારામાં સારું છે. તો સાતસો એમએલ જેવું આપણે એ દ્રાવણ એડ કરીશું. તો મિત્રો આ આપણે વ્યવસ્થિત ફર્મો તમને મેં દર્શાવ્યો પહેલો રાઉન્ડ, પણ નકરે આનેથી જીરું હજી પાકતું નથી. તો જીરાની અંદર આ પહેલો રાઉન્ડ આપણે આજ ચોવીસમાં દિવસે શરૂ કર્યો હશે. જોકે જે જીરું નરવું છે કોઈ વાત જાતની તકલીફ નથી, પણ આપણે જાહેર છે, કોઈ આપણો મકાઈ છે, આજુબાજુ આપણો કોઈ પણ પાક હોય એના પાંદ ઉપર પણ આપણે નિરીક્ષણ કરવું પડે છે. જો એની અંદર ક્યાંય પણ તમને મોલો દેખાતો હોય, મચ્છી જેવું દેખાતું હોય તો તમે તૈયારીમાં તમારે દવા તૈયાર રાખવી પડે, કારણ કે જીરાની અંદર ટૂંક જ સમયની અંદર એનો એટક થવાનો છે. તો જાહેરમાં ને એમાં તો ક્યાંક ક્યાંક પાન ઝબકાવા મળી ગયા છે, તો મોલાને એટેક શરૂ થઈ ગયો છે. તો એના માટે આપણે આપણે યુટ્યુબ ચેનલની અંદર વિડીયા છે આ આગલા વર્ષના જીરાના, કે મોલાને કઈ રીતે કંટ્રોલ કરવો, કે મોલો આવવા જ નથી દેવો. પ્રાકૃતિક ખેતી તમારે કરવી હોય તો મોલો કંટ્રોલ કરવા કરતાં તમે પહેલાં આવવા જ ન દીજો, એવી મારી સલાહ છે. કે જો હવે મારે ચોવીસ દિવસનું જીરું થયું છે, મેં આ ચોવીસ દિવસ એક રાઉન્ડ એમાં માર્યો નથી પિયત સિવાય, અને એક આખા જીરાનો ફર્મો મેં મારી ડાયરીની અંદર નોટ કર્યો છે, કઈ તારીખે વાવ્યું, કેટલા દીએ પહેલું પાણ પાયું અને બીજું પાણ કેટલા દીએ, ત્રીજું પાણ કેટલા દીએ. મેં ચાર પાલ પાણ એમાં કુલ પાયા ચોવીસ દિવસની અંદર. જમીન થોડીક ઢાળવાળી છે એટલે. અને હવે છંટકાવના રાઉન્ડ મેં શરૂ કર્યા છે, તો કેટલા દીએ હું રાઉન્ડ મારીશ એ પણ હું તમને ટૂંકા ટૂંકા વિડીયા પછી અપલોડ કરીશ. તો આ વિડીયો થોડોક લાંબો કરું છું, પહેલો વિડીયો છે છંટકાવનો આપણે, એટલે જેને જીરું કર્યું છે એ જોઈશે, નથી જીરું કર્યું એ તો આમ થાય નથી જોવાના. તો આ ત્રણ વસ્તુનો ફર્મો આપણે એડ કર્યો, પણ રોગ હજે નથી આવ્યો ને આપણે નથી આવવા દેવો, તો હવે તમારે તૈયારી એ રાખવી છે, રાખવાની કે ખર્ચો ઘટાડવાનો અને ઉત્પાદન સારું લેવું છે. તો અઠવાડિયાના આઠ વાર હોય, આઠ દિનો વાર હોય તો આપણે ગુરુવાર અને સોમવાર આ બે વાર નીમી લેવાના છે. તમારી પાસે કોઈ વસ્તુ હાજર ન હોય ને તો આ ત્રણ વસ્તુ હાવ મફતની છે. તમે મેં જે પ્રમાણ આપ્યું એ શેરમાં દે અને શેરમાં દે એક રાઉન્ડ મારી જ દેવાનો છે, એટલે નહીં ફૂગ આવે, નહીં થ્રીફ આવે, નહીં મોલો મસી આવે. તો ચારમાં દે તમારે રાઉન્ડ પાડી દેવાનો છે જીરાની અંદર, તો નહીં આવે. તમે રોજ જોશો કે જે મારે રોગ નથી આવ્યો, પછી સાંટશું રોગ નથી આવ્યો, તો આવી ગયા કેડે તમારે ત્રણ ગણી માથાકૂટ થશે, તો તૈયારીમાં રહેજો. અને તમે ક્યાંય ગામ ગામત્રે જવાના હોય ને તો એ ગુરુવાર તમારે સૂકવાનું નથી. તમારે ફરીને ક્યાંય ગામ ગામત્રે લગ્નમાં જવાનું હોય તો તમારે સોમવાર સૂકવાનું નથી. જો તમે સૂક્યા પછી તમે કંટ્રોલ જટ રોગને નહીં કરી શકો. એટલે હજે રોગ નથી આવ્યો તો અગાઉથી શહેરમાં દે શહેરમાં દે બીજી વસ્તુ તૈયાર ન હોય તો આ ત્રણ વસ્તુ તો મફતમાં છે, તો એ તો કરજો. અને નિકર લીમડાના પાનનો એક ઉકાળો ભેગો રાખજો, પાંચસો એમએલ એ નાખતા જજો, મફતમાં થાય છે. અને મફતનું કોઈને ગમતું નથી, મને એવું લાગે છે ખેડૂતને બધુંય થાય. હું આ ડેમો બનાવ્યો છે, મેં આમાં કેટલો ખર્ચો કરીશ, કેટલું ઉત્પાદન થાય છે એ બધુંય છેલ્લા વિડીયામાં તમને દર્શાવ્યું. નક બાકી ઝાઝા ખેડૂતો અત્યારે એ જ રીતની ખેતી કરે છે, રાસાયણિક કરતા હોય એ કે કપાસ વાયો તો પહેલેથી કોઈ જાતનું લખાણ નહીં. ઉનાળામાં મસ્ત આવે, ઉનાળાથી આઠ મહિનાનો પાક છે કપાનો પાક. આઠ મહિના હોય દે દસ વીઘા જમીન હોય ને તો ઘરના પાંચ કે છ સભ્ય એમાં માથાકૂટ કરતા હોય આઠ મહિના. અને છેલ્લે એ કપાનો ઉતારો અને ખરસ અને એ પાંચ જણાની દાળી એ બધાયનું કેલ્ક્યુલેટર મારે ને તો એને સિત્તેરથી એંશી રૂપિયા દાડે હુજે છે. એકવાર આ ફરમો જે આ કહું ને એ તમે લખીને રાખજો, સિત્તેરથી એંશી રૂપિયા પાંચ જણાની દાડે હુજે છે. તો તમે એકવાર એ હિસાબ રાખશો ને કાં તમે ખેતી કરતા બંધ થઈ જશો અને કાં તમે પ્રાકૃતિક ખેતી તરફ વળશો. તો મફત થાય છે તો મફત કરો. તો જીરાની અંદર થ્રીપ આવી જાય તો તમારે બીવાનું નથી. આગલો વીડિયો થ્રીપનો એક સામાન્ય ડોઝ હું બનાવવાનો છું અને જો એથી તમારે કંટ્રોલ ન થાય તો પછી એ પછીનો પાલેકરજીનો હાઈ પાવરનો ડોઝ થ્રીપનો હું બનાવવાનો છું. કારણ કે જીના જીરાની અંદર મેન પ્રશ્ન છે ફૂગ, થ્રીપ અને કાળિયારો, એ ત્રણ ચાર વસ્તુ છે, તો આપણે એ કંટ્રોલ કરવાની કોશિશ કરશું. બાકી જીરું એક એવી વસ્તુ છે કે જે દી તમારા ઘરે પૂજ્યું તો તમારે માન્યતામાં રાખવું કે મારું જીરું ઘરે પૂજ્યું. બાકી જય સાલ મારે એવાય પણ ફોન આવ્યા હતા કે વીસ વીસ વીઘાના જીરા બે દી દાળિયા ન મળ્યા અને હોહરો વાયરો એવો વાયો કાળું મસ્ત થઈને ખાક થઈ ગયું, કઢીમ નાખવા નથી વધ્યું. તો જીરું એક એવી વસ્તુ છે, હું તમને સલાહ આપું તો મારુંય ન હાલે, કોઈ અગરાવાળા આપે તો એનુંય ન હાલે. જીરું તમારા ઘરે પૂજ્યું તો એ માનવું પૂજ્યું. તો કઈ રીતે આપણે છંટકાવ કરીશું, કેવડું જીરું થયું છે અને ધીમે ધીમે હવે જીરાના વીડિયો આપણે શરૂ કરીશું. તો ચેનલ પણ જોતા રહેજો, આગળ મોકલજો અને સાચી અને સચોટ માહિતી તમારે જોઈવી હોય તો તમારા મિત્ર સર્કલની અંદર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.